હેલો એવરીવન, કેમ છો બધા? જય માતાજી. બધા મજામાં જ હશો. તો આજે આપણે જઈએ છીએ નકુરુ, નકુરુ ટાઉનમાં. આજે સન્ડે છે, તો સન્ડે આપણે ફરવા જઈશું. તો ચાલો આપણે નીકળીએ નકુરુ જવા માટે. અને નકુરુ જતાં જતાં આપણને રસ્તામાં જે બી જોવાનું મળશે એ હું તમને બતાવવાની કોશિશ કરું છું. તો તમે ફૂલ વિડીયો જોજો અને જણાવજો કોમેન્ટમાં કે કેવું લાગ્યું તમને અમારા ઘરથી નકુરુ સુધીનો રસ્તો. તો ચાલો આપણે જોનીની રાહ જોઈએ છીએ. જોની આવે એટલે આપણે નીકળીએ. આવી ગયા છે એ. હવે આપણે જઈશું નકુરુ. અમે ફાર્મમાં રહીએ છીએ, એટલે હવે ફાર્મથી ચાલુ કરું છું નકુરુ જવા માટેનો રસ્તો. આ છે અમારું ફાર્મ. ફાર્મ અંદરથી તમે જોઈ શકો છો, એટલું સરસ છે અને ફાર્મની લાઈફ અમને હવે ગમવા લાગી છે. આ અમારો આવી ગયો છે ગેટ. ગેટ આગળ અમારે આ સાહેબને મળીને નીકળવું પડશે કે અમે બારે જઈએ છીએ, એટલે તમે દરવાજો ખોલી દો. ગાડી જોઈને તો ઓલરેડી એણે દરવાજો ખોલી જ દીધો છે, પણ તો એ સલામા બલામા કરવા પડે. હવે બેરિયલ ખોલશે આપણી માટે અને પછી આપણે જઈશું નકુરુ. જે સામે દેખાય છે ને એ નકુરુ જ છે. જે અહીંયાથી આમ જોવા જઈએ તો વીસ પચીસ મિનિટનો જ રસ્તો છે, પણ આપણે સીધું તો જવાય નહીં, એટલે આપણે ગોળ ફરતા ફરતા જઈશું તો પિસ્તાલીસથી અડતાલીસ મિનિટ આપણને લાગી જશે. પણ એટલો લાંબો વિડીયો હું નહીં બનાવું કે તમને કંટાળો આવી જાય, એટલે આપણે ફાસ્ટ ફોરવર્ડમાં ફટાફટ વિડીયો દેખાડવાની હું કોશિશ કરીશ કે અમે કેવી જગ્યાએ રહીએ છીએ, કેવી જગ્યાએથી અમે આવીને નકુરુમાં એન્જોય કરીએ છીએ. તો ચાલો આપણે જઈએ નકુરુ. અને નકુરુ એટલા માટે અમે જઈએ છીએ કે ત્યાં શીખ મેળાનું આયોજન છે. ગુરુદ્વારામાં શીખ મેળો આજે રાખેલો છે. મેળા એટલે આપણા ઇન્ડિયા જેવું ના હોય કે ચકદોડ ને બધું હોય, પણ હા, ત્યાં આગળ ટોકન લેવાની હોય પૈસા આપીને, પછી એ ટોકનમાંથી આપણે જે પણ ખાવા પીવાનું જોઈતું હોય એ આપણે બાય કરવું પડે અને બાય કરીને ખાવાનું હોય. પણ છોકરાઓને મજા આવે એના માટે જ અમે જઈએ છીએ શીખ મેળાના આયોજનમાં પાર્ટિસિપેટ કરવા માટે. અને બધાને ઓપન ઇન્વિટેશન હોય કે જેને આવવું હોય, અને એવું નહીં કે શીખ મેળો હોય તો શીખ લોકો જ આવી શકે. આવી જ રીતના સ્વામિનારાયણ મંદિરમાં અને કૃષ્ણા ટેમ્પલમાં પણ આવા મેળાનું આયોજન થતું હોય છે ઘણી વખત, અને અમે જતા હોઈએ છીએ. આવી જુઓ, તમે જોઈ શકો છો કે અમે કેવી જગ્યામાં રહીએ છીએ. જે કાચો રફ રોડ આપણે કહીએ ને, એ જ અમારો વીસ મિનિટનો છે. વીસ મિનિટ તમે અંદર આવો હાઈવેથી ત્યારે અમારું ઘર આવે, અને ત્યાર પછી આવે નાનું ટાઉન, જ્યાં અમારે ડુંગળી, બટેકા કે કેબેજ, ગાજર લેવું હોય તો વીસ મિનિટ ટાઉન આગળ આવવું પડે. હવે આપણે આવી ગયા છે હાઈવે પર. હાઈવેથી અહીંયાથી નકુરુ વીસ જ મિનિટ છે, એટલે પંદર વીસ મિનિટનો કાચો રોડ અને પંદર વીસ મિનિટનો હાઈવે, એટલે ચાલીસ પિસ્તાલીસ મિનિટ અમારે થાય નકુરુ આવવા માટે. તમે જોઈ શકો છો કેટલું ફટાફટ અમે નકુરુ આવી ગયા છે. જેટલું તમે જુઓ છો એટલું ફટાફટ આવી નથી શકાતું, આ તો ફાસ્ટ ફોરવર્ડ ચાલે છે એટલે તમને ફટાફટ દેખાય છે. આજુબાજુ ઇન્ડિયાની જેમ પાનના ગલ્લા કે દુકાન મળે નહીં. પાણી પીવું હોય તો બી ગાડીમાં લઈને નીકળવું પડે કે ચલો રસ્તામાં તમને તરસ લાગી તો કોઈ બી જગ્યાએ દુકાનમાં ઊભા રહ્યા. આપણે ઇન્ડિયામાં તો કેવું ઢાબા મળી જાય, કાઠિયાવાડી હોટલ મળી જાય. પાણીના જગ તો એમ એમ મૂક્યા હોય કે લા ભાઈ પીઓ પીઓ, પાણી પીને જાઓ, કંઈ ખાવું ના હોય તો વાંધો નહીં પણ પાણી પીને જાઓ. એવું અહીંયા એક દોઢ કલાકના રસ્તામાં એક બી હોટલ તમને જોવાની મળે નહીં. એટલે અમારે પહેલેથી આદત છે કે અમે જ્યારે બી બહાર ટ્રાવેલ કરવા કે કંઈએ બી જઈએ તો અમે પાણી અને થોડો નાસ્તો, જરૂરી વસ્તુ બધું જ અમે ગાડીમાં રાખતા હોઈએ છીએ. એટલે અમે યુઝ ટુ થઈ ગયા છે કે એક દોઢ કલાક સુધી અમારે ક્યાંક ટ્રાવેલ કરવાનું હોય, રસ્તામાં પાણી ના બી મળે તો બી અમને ચિંતા હોતી નથી. હવે આપણે આવી ગયા છે નકુરુ. નકુરુ આ બ્રિજ છે અને આખો ગોર ફરીને આપણે જઈશું નકુરુમાં એન્ટર થવા માટે. નકુરુમાં ગ્રીનરી બહુ છે, એ ખબર છે તમને? નકુરુ બહુ સરસ સિટી છે, શાંત સિટી છે. અમે અહીંયા રહેતા હતા પહેલાં નકુરુ ટાઉનમાં, પછી પાછા ફાર્મમાં મૂવ થઈ ગયા. પણ બહુ સરસ સિટી છે નકુરુ. અને અહીંયા જેટલા બી મંદિર છે, સ્વામિનારાયણ મંદિર, કૃષ્ણ મંદિર, ત્યાં કંઈક ના કંઈક પ્રોગ્રામ હોતા હોય છે. હવે આપણે આવી ગયા છે નકુરુ. અહીંયા બે ત્રણ મોલ ચાલુ થઈ જશે, તમને જોવાના મળી પણ જાય, ખબર નહીં. વાતાવરણ વરસાદ જેવું હતું, પણ તે છતાંય અમે નીકળ્યા કે ચાલો થોડો એન્જોય કરી આવીએ. મેળો છે શીખનો, તો ઓફકોર્સ એમાં પંજાબી વસ્તુઓ તો હોય જ. આપણે આવી ગયા છે નકુરુ ગુરુદ્વારામાં. હવે તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે અને અમે આવતા આવતા દોઢ તો વગાડી દીધો હતો. મેળો ચાલુ થઈ ગયો હતો અગિયાર વાગ્યાનો અને અમે આવ્યા દોઢ વાગે, એટલે પબ્લિક થોડી ઓછી દેખાય છે. તમે જોઈ શકો છો બહાર ટેન્ટ બાંધેલા છે. આ બાજુ ફૂડનું બધું ચાલુ છે, ફ્રેશ ફૂડ. ને આ જે તમને દેખાય છે સાઈડ પર, એ બધા કાઉન્ટર છે. ત્યાં તમારે કાઉન્ટર પર ઓર્ડર કરવાનો જે ખાવું હોય એ, અને કાઉન્ટર પરથી જ તમારે વસ્તુ લઈ લેવાની. ઇન્ડિયાની જેમ મેરા ના હોય કે ચકદોડ હોય અને કે ઘણી બધી વસ્તુઓ, ફુલકાવાળો ઊભો હોય, એવું બધું અહીંયા ના હોય. અને એ મજા તો આપણા દેશમાં જ આવે જે મેળાની મજા હોય એ. પણ તોય અહીંયા પણ અમે આવી રીતના એન્જોય કરી લેતા હોઈએ છીએ. અહીંયા પંજાબી બધી વસ્તુઓ હતી, શાક હતું, મકાઈની રોટલી અને ઘણી ઘણી બધી આઈટમ હતી. તમે જુઓ છો, મેનુ અહીંયા તૈયાર લખેલા છે. આપણે મેનુથી ઓર્ડર કરી દેવાનો, વિથ પ્રાઇસ લખેલું હોય એટલે વાંધો ના આવે આપણને. આપણે જસ્ટ ફિંગરથી બતાડી દેવાનું હોય કે મને આ જોઈએ છે, એટલે વિધિન ફાઇવ સિક્સ મિનિટમાં આપણને ઓર્ડર આપણો કમ્પ્લીટ થઈ જતો હોય અને આ મળી જાય છે આપણને ફૂલ પેક ડીશ કરીને. અને ટેસ્ટ કરવા માટે પણ થોડું રાખેલું હોય કે આપણે થોડો ટેસ્ટ કરીને પણ લેવું હોય તો પણ લઈ શકીએ છીએ. અને તમે જુઓ છો કુલડી, જે આપણે ઇન્ડિયામાં કુલડી હોય એ કુલડીમાં પણ એ લોકોએ વસ્તુ ભરેલું છે અને પ્રોપર સરસ રીતે આયોજન હતું. હવે આપણે ફટાફટ નીકળી ગયા ઘરે આવવા માટે. ઘર આવી ગયું અને ઘરે અમે જલ્દી એટલા માટે આવ્યા કે અમારા ઘરે રેબિટ છે નાના નાના, તો એ બી અમારી રાહ જોતા હોય. અમે ઘરે વૃંદાએ દરવાજો ખોલી દીધો છે, અમે અમારા ઘરે પાછા આવી ગયા છે. બહુ વરસાદ હતો એટલે મજા જેવું નહોતું, પણ તે છતાંય અમે થોડો રાઉન્ડ મારીને આવી ગયા કે ચલો છોકરાઓને દેખાડી આવીએ કે મેરો કેવો હોય. આમ તો આ લોકોએ આ મેરા જોયેલા છે, ઇન્ડિયાના નથી જોયા, પણ આ તો ઘણી બધી વખત ફૂડ સ્ટોલને એમાં અમે જતા હોઈએ છીએ. તો આ છે અમારા નાના નાના રેબિટ, જે અમને જોઈને બધા બાસ્કેટમાંથી બહાર આવી ગયા પહેલાં અને ખૂબ ખુશ થઈ ગયા અમને જોઈને. જો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો કે મારા વિડીયો કેવા છે, ક્યાં સુધારો કરવાનો છે એ પણ તમે જણાવજો. સજેશન કરશો તો મને ખ્યાલ આવશે કે મારી ક્યાં ભૂલ થાય છે. તો thank you, જય માતાજી એવરીવન. ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. એ તો પહેલું અને છેલ્લું વાક્ય છે કે તમે પણ ખુશ રહેજો અને બીજાને બી ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય. સન્ડે બધાનો ખૂબ સરસ વીતે એવી ભગવાનને પ્રાર્થના અને દરેક સન્ડે સારો જાય, દરેક વર્ષ સારું જાય. હવે નવરાત્રિ આવવાની છે, તો નવરાત્રિની આગામી શુભકામનાઓ પાઠવું છું. જય માતાજી.